હરિશ્ચંદ્રની કથા છે. બધા જાણો છો, સત્યને કારણે વેચાણા. હરિશ્ચંદ્રના વંશમાં બાહુક નામનો રાજા થયો. દુશ્મનોએ એનું રાજ્ય જીતી લીધું. રાણી સગર્ભા હતી. પુરોહિતો રાણી સતી થવા તૈયાર થઈ. પુરોહિતોએ બચાવી લીધી કે તમારા પેટમાં ગર્ભ છે અને એ ગર્ભને મારવા માટે એની શોક્યો હતી, એને ઝેર આપ્યો. એ બાળક ઝેરને પચાવી ગયું. બાળક જન્મ્યું, ઝેરને પચાવીને જન્મ્યું. સંસ્કૃત વાગ્મયમાં ઝેરને ગર કહેવામાં આવે. ઝેર સાથે જન્મ્યું એટલે એનું નામ પડ્યું સગર. અને આ સગર રાજાએ યજ્ઞ કર્યો. યજ્ઞનો ઘોડો ઇન્દ્ર ચોરી કરીને લઈ ગયો. કપિલ મુનિના આશ્રમે બાંધી દીધો. સમાધિ કપિલ મુનિ. સગરના સો પુત્રો એ અશ્વની શોધવા માટે નીકળ્યા. કપિલ મુનિના આશ્રમે અશ્વને જોયો કે મુનિ લઈ આવ્યા અને એ સગરના સો પુત્રો કપિલ મુનિના આશ્રમે આવ્યા. મુનિ સમાધિસ્થ, જેવી આંખ ખોલી બળીને રાખ. આવા સગરના સાઠ હજાર પુત્રો હતા. સો સોની ટુકડીમાં અશ્વને શોધવા માટે નીકળેલા. છેલ્લે બધા ત્યાં આવ્યા, બધા જ બળીને ભસ્મ થયા. સગરને ખબર પડી. કપિલ મુનિને વંદન કર્યા. આ બધા કમોતે મર્યા, અગ્નિથી બળીને મળ્યા, મારે એનો ઉદ્ધાર કરવો છે. કપિલ ભગવાને કીધું, ગંગાજી આવે તો ઉદ્ધાર થાય. અંશુમાન, સગરનો પુત્ર અંશુમાન. સગરે તપ કર્યું, અંશુમાને તપ કર્યું, દિલીપે તપ કર્યું અને ભગીરથ, ભગીરથના તપથી ગંગાજી પ્રસન્ન થયા કે હું સ્વર્ગમાંથી મૃત્યુલોકમાં આવું, પધારો માં મારા પિતૃઓને માટે. ગંગાજી કે હું આવું, મારો પ્રચંડ વેગ પાતાળમાં વહી જઈશ. વળી શિવનું તપ કર્યું.
શિવજી પ્રસન્ન થયા. ભગીરથે વાત કરી. શિવજી ગંગાને ઝીલવા તૈયાર થયા અને ભગીરથે ગંગાને પ્રાર્થના કરી. અંગે અભિમાન અને આકાશેથી ઉતરી. શિવજીએ જટા ખોલી. હજારો વર્ષ સુધી શિવની જટામાં ગંગાજીએ ભ્રમણ કર્યું. અંતે ભગીરથે પ્રાર્થના કરી કે પ્રભુ, ગંગાને મુક્ત કરો મારા પિતૃઓ માટે. ને એક ધાર શંકર તેરી જટાસે બહેતી હે ગંગધારા. એ ગંગોત્રીથી નીકળી આગળ આગળ ભગીરથ, પાછળ ગંગાજી. જ્યાં ગંગા સાગરમાં કપિલ મુનિનો આશ્રમ છે કલકત્તાની પાસે, સગરના સાઠ હજાર પુત્રો બળીને ભસ્મ થયા છે, ત્યાં ગંગાજી પહોંચ્યા. સગરના સાઠ હજાર પુત્રોનો ઉદ્ધાર થયો.